નમસ્કાર મિત્રો. મિત્રો, ગોપાલ બાદ ગબ્બરનો વારો. મિત્રો, ગોપાલ બાદ શું અલ્પેશ કથીરિયા વિધાનસભા સુધી પહોંચવાની તૈયારી કરી રહ્યા છે? શું પરિસ્થિતિ સર્જાઈ શકે? શું તેઓ સફળ થઈ શકે? વાત એ છે કે ઘણનો ઘા જે ગોપાલ ઇટાલિયાએ માર્યો એ ઘણનો ઘા અલ્પેશ કથીરિયા મારી શકે? તેના સમર્થકો કેમ સોશિયલ મીડિયામાં તેને લઈને પોસ્ટ કરી રહ્યા છે, તેને લઈને વાત કરી રહ્યા છે? આ તમામ બાબતે વાત કરવી છે આપણે આજના વિડીયોમાં. પાટીદાર અનામત આંદોલન અને તેમાંથી બહાર આવેલા નેતાઓ. હાર્દિક પટેલ ધારાસભ્ય બની ગયા, ગોપાલ ઈટાલિયા ધારાસભ્ય બની ગયા, અલ્પેશ કથીરિયા હજુ સુધી નથી બની શક્યા. સક્રિય રાજકારણમાં રહ્યા, ચૂંટણી પણ લડી, પરંતુ સફળતા નથી મળી. આમ આદમી પાર્ટીમાં રહ્યા, આજે ભારતીય જનતા પાર્ટીમાં છે. વાત એ છે કે તેના મિત્રો ધીરે ધીરે સેટ થઈ રહ્યા છે, ધારાસભ્ય બની રહ્યા છે, પરંતુ અલ્પેશભાઈ હજુ પણ એ જે સંઘર્ષ કરતા હતા એ જ સંઘર્ષ કરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાએ ઘણનો ઘા માર્યો, દુશ્મનને પણ સ્વીકારવો પડે, દુશ્મન પણ કહે કે વાહ, આ મિજાજથી ચૂંટણી લડાઈ. નીતિન રાણપ્રિયા સાથે અમે વાત કરી હતી, તેણે ગોપાલ ઇટાલિયાને સલ્યુટ કર્યું. તેણે કહ્યું કે ગોપાલ ઇટાલિયાને સલામ છે, તે જે પ્રકારે ચૂંટણી લડ્યા, જે પ્રકારે મત લાવ્યા, જે પ્રકારે લીડ લાવ્યા. બસ આ જ પ્રકારે શું ઘણનો ઘા અલ્પેશ કથીરિયા મારવાની તૈયારી કરી રહ્યા છે? અમે ગોપાલ ઈટાલિયા વિશે સમાચાર રજૂ કર્યા ત્યારબાદ સોશિયલ મીડિયા ચેક કરી રહ્યા હતા. આ વચ્ચે અમારા ધ્યાનમાં કેટલી પોસ્ટ આવી છે. આ પોસ્ટ અલ્પેશ કથિરિયાને લઈને છે. પોસ્ટમાં કહેવામાં આવી રહ્યું છે કે કાલે પણ તારી સાથે હતા, આજે પણ તારી સાથે છીએ. કેટલાય લોકો તેવું લખી રહ્યા છે કે ભસતા કૂતરાને સાઈડમાં મૂકો, એક તરફ મૂકો અને આગળ વધો. કેટલાય લોકો તેવું પણ લખી રહ્યા છે કે બે હજાર સત્યાવીસમાં ઉગતો સોનાનો સૂરજ એટલે અલ્પેશ કથીરિયા. તમે જુઓ કે વરાછાથી અલ્પેશ કથીરિયા ચૂંટણી લડ્યા હતા, પરંતુ હારી ગયા અને ત્યારબાદ તેઓ લોકસભા ચૂંટણી સમયે ભારતીય જનતા પાર્ટીમાં પણ જોડાઈ ગયા. આજે ભારતીય જનતા પાર્ટીમાં છે, પરંતુ એ સક્રિય નથી. તમે મને બતાવો કે ભારતીય જનતા પાર્ટીના ખેસ સાથે, ભારતીય જનતા પાર્ટીના બેનર સાથે અલ્પેશ કથીરિયા છેલ્લે ક્યારે નીકળ્યા હતા? વિસાવદરની પેટા ચૂંટણી હતી ત્યારે ભારતીય જનતા પાર્ટીએ મગજ વાપર્યો. ભારતીય જનતા પાર્ટીએ જે સુરતના મત મેળવ્યા મેળવવાના હતા તે માટે તેમણે એક બેઠક પણ કરી હતી. સી આર પાટીલ પણ સુરત હાજર રહ્યા હતા અને આ બેઠકમાં, આ એક સંમેલનમાં અલ્પેશ કથીરિયા પણ જોવા મળ્યા હતા. પણ અલ્પેશ કથીરિયા જેવું બોલવું જોઈએ તેવું બોલ્યા નથી. અલ્પેશ કથિરિયાએ જેવો પ્રચંડ પ્રચાર કિરીટ પટેલ માટે કરવો જોઈએ તેવો તેમણે કર્યો નથી. એમને વિસાવદર પણ જવું જોઈએ એવું એ ગયા નથી. કારણ શું? કારણ એ છે કે ગોપાલ ઈટાલિયા અને અલ્પેશ કથીરિયા ખૂબ સારા મિત્રો છે. તમે અલ્પેશ કથીરિયા હોય, ગોપાલ ઈટાલિયા હોય, નિખિલ દોંગા હોય, આમના બધા સમર્થકોને તમે કોઈ દિવસ નવરા હોય તો ચેક કરજો.
તેમને જોજો, તેમની જે આખી કાર્યપ્રણાલી હોય છે તે બધું તમે જોજો, તમને ખબર પડશે કે તેઓ ખોડલધામ સાથે પણ જોડાયેલા હોય છે, તેઓ પાટીદાર અનામત આંદોલન સમિતિ સાથે પણ જોડાયેલા હોય છે, તેઓ યુધેજ કલ્યાણ ગ્રુપ સાથે પણ જોડાયેલા હોય છે અને તેઓ પાછા આમ આદમી પાર્ટીમાં પણ હોય છે. કેટલાય લોકો તેઓ આરોપ લગાડતા રહ્યા છે કે આમ આદમી પાર્ટી સુરતથી ચાલે છે, સુરતની લોબી છે, ખાસ કરી પાટીદાર અનામત આંદોલન સમિતિની લોબી છે એ આપને ચલાવે છે. ખેર, આરોપો તો આરોપ હોય છે. વાત એ છે કે ગોપાલ ઇટાલિયાની જીત બાદ અલ્પેશ કથીરિયા પણ તૈયારી કરવા લાગ્યા છે. અલ્પેશ કથિરિયાના સમર્થકો ધીરે ધીરે બહાર આવી રહ્યા છે. સીધી વાત છે કે તમે સતત સંઘર્ષ કરતા હોય, તમારી આજુબાજુના લોકો ધીરે ધીરે ધારાસભ્ય બનવા લાગે તો તમે કેમ નહીં? એ એ તમને સવાલ થાય ને તમને ધારાસભ્ય બનવાની ઈચ્છા પણ જાગે, જો તમે સમાજમાં રહેતા હોય, સમાજ માટે કામ કરતા હોય અને સમાજ તમારું સ્વીકારતો હોય, તમારું માનતો હોય, તમારા એક અવાજે હજારો લોકો જો રસ્તા પર આવી શકતા હોય તો તમને એમ થાય કે વધુ સેવા માટે વિધાનસભા પહોંચીએ. પણ આ વિધાનસભા સુધી પહોંચવાનો રસ્તો સરળ નથી. દરેક ગોપાલ ઈટાલિયા પણ નથી હોતા. તમે જુઓ કે રેશમાબેન પટેલ છે, અલ્પેશભાઈ કથીરિયા છે, વરુણભાઈ છે, આ તમામ મહેનત કરી રહ્યા છે પણ તેઓ હજુ સુધી વિધાનસભા નથી પહોંચી શક્યા. અલ્પેશ કથીરિયા તો પોતે એલએલએમ સુધીનો તેણે અભ્યાસ કરેલો છે, પાટીદાર અનામત આંદોલનથી બહાર આવ્યા. એને તમે જુઓ કે ગોપાલ ઈટાલિયા અને અલ્પેશ કથીરિયા વચ્ચે ખાલી થોડો તફાવત જોવા મળે છે. બંને શિક્ષિત ચહેરા છે, બંને બોલે છે ખુલીને, પણ અલ્પેશ કથીરિયા છે ને કટ્ટર પાટીદાર ચહેરો માનવામાં આવે છે કે પાટીદાર સમાજની વાત હોય એટલે અલ્પેશ કથીરિયા તો ઊભા હોય. ગોપાલ ઈટાલિયા એણે એ બાઉન્ડ્રી હતી એ તોડી, એ બેરિકેડ્સ તોડ્યા અને તેમણે અન્ય સમાજની પણ વાત કરી, અન્ય મુદ્દા પણ ઉછાળ્યા અને કાયદાની વાતો કરી ખાસ કરી, એટલે થોડા એ અલગ જોવા મળી રહ્યા છે. પણ લડાયક નેતા તરીકે પાટીદાર સમાજના આજે પણ અલ્પેશ કથીરિયા છે. અલ્પેશ કથીરિયા આવનાર સમયમાં શું કરે છે એ તેના પર લોકો સતત નજર નાખીને બેઠા છે. એટલે કે બે હજાર સત્યાવીસમાં શું કરે છે, શું એ ભારતીય જનતા પાર્ટીમાં રહેશે કે પછી એમના મિત્ર ગોપાલભાઈ જીતી ચૂક્યા છે તો એ પાછા આમ આદમી પાર્ટીમાં આવી જશે? આ બધી વાતો ચાલી રહી છે. એ જે વિધાનસભા છે એ બે હજાર બારથી એની પહેલી ચૂંટણી હતી, બે હજાર આઠ બાદ અસ્તિત્વમાં આવી. બે હજાર બાર, સત્તર અને બાવીસમાં કિશોરભાઈ કાનાણી જીત્યા છે. તેની સામે અલ્પેશભાઈ એક વખત પ્રયોગ કરીને જોઈ લીધું. વાત એ છે કે ગોપાલ ઇટાલિયાની જીત બાદ આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ હોય તો પણ ભલે અને પછી પાસના મોટા મોટા આગેવાન હોય તો પણ ભલે, એ વિચારી રહ્યા છે કે હવે આપણે એવું ગામડું પસંદ કરીએ, એવી વિધાનસભા પસંદ કરીએ કે જે છેવાડાની વિધાનસભા હોય, જે વિધાનસભા ભારતીય જનતા પાર્ટીની વિરોધમાં ચાલતી હોય, તો પછી ત્યાં નીકળી શકાય તેવી પરિસ્થિતિ. કારણ કે તમે સુરત હોય, અમદાવાદ હોય, રાજકોટ હોય, વડોદરા હોય, આ બધા સિટીમાં તમે કોઈ વિધાનસભા લડો તો તમારી જીત થવી એ મુશ્કેલ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો આ બધો વિસ્તાર ગઢ છે. તમારે કોઈ એવી નાની વિધાનસભા પસંદ કરવી પડે. ગોંડલ વિધાનસભા છે એ અલ્પેશભાઈએ ત્યાં મહેનત કરી છે, અલ્પેશભાઈ ત્યાં પહોંચ્યા હતા અને ખૂબ લાઇમલાઇટમાં પણ રહ્યા, પણ એ સરળ નથી. વિસાવદર અને ગોંડલ વચ્ચે જમીન આસમાનનો તફાવત છે. ગોપાલભાઈ વિસાવદર જીતી ગયા, બેશક સાચી વાત છે કે ત્રણ ચાર મહિનામાં કોઈ તમને ના સ્વીકારે. તમે પછી જો કે ગોપાલભાઈ તો ખેડૂત છે પણ નહીં, પણ છતાં એમણે ત્યાં ખેડૂતની વાત કરી, એમને લોકોએ સ્વીકાર્યા, પણ એ બધા સમીકરણ કામ કરતા થયા, બધા સમીકરણ ભેગા થયા. એ પછી સામે ઉમેદવારનો ચહેરો હોય, એ ઉમેદવારના એની જ પાર્ટીના વિરોધીઓ હોય, પછી ગોપાલ ઈટાલિયા કયા સમાજમાંથી આવે છે એ સમીકરણ હોય, એ ગોપાલ ઇટાલિયાએ ભૂતકાળમાં કોની કોની માટે કામ કર્યું, એ બધા સમીકરણ સેટ થયા. પણ વિસાવદરની તાસીર છે સામા પવને ચાલવાની, ગોંડલની તાસીર નથી સામા પવને ચાલવાની. એટલે કે સુરત અથવા તો ગોંડલ, આ બે અલ્પેશ કથિરિયાની વાતો ચાલી રહી છે. કાં તો સુરતમાંથી કોઈ જગ્યાએ લડશે અથવા તો ગોંડલથી. પણ એક વાત એ છે કે અમે જ્યારે ભૂતકાળમાં તેમની સાથે વાત કરી હતી, એક ચર્ચિત ચહેરો અમારો શો આવે છે તેમાં અમે તેમની વિશે માહિતી આપી હતી. એ અમરેલીના છે, અમરેલીના મૂળ છે અને એમને બેઠક પણ કદાચ આવી જ કંઈક પસંદ કરવી પડશે. પાટીદાર પ્રભાવિત બેઠક હોય અને બીજી વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીનો ગઢ ના અમરેલી તેવું જોવા મળે છે. જોઈએ અલ્પેશ કથીરિયા શું કરે આવનાર સમયમાં. અત્યારે સુરત અને ગોંડલ વચ્ચે ચર્ચા ચાલી રહી છે. ગોંડલ અને વિસાવદર વચ્ચેનો મોટો તફાવત પણ અમે તમને આવનાર સમયમાં કહેશું, પરંતુ અત્યારે બસ વાત એટલી જ હતી કે ગબ્બર શું ગોપાલની જેમ વિધાનસભા સુધી પહોંચી શકે છે? ગોપાલનો વારો આવી ચૂક્યો, ગોપાલની વાંસળી વાગી, પરંતુ ગબ્બરનું કામ બોલશે, ગબ્બર વિધાનસભા સુધી પહોંચે એ આવનાર સમયમાં ખબર પડશે. તેમની આજુબાજુના મિત્રો ધીરે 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 આગળ વધી રહ્યા છે, પહોંચી રહ્યા છે અને હવે સમય ધીરે ધીરે યુવા રાજકારણીઓનો આવી રહ્યો છે તેવું લાગી રહ્યું છે. કારણ કે એ લોકોએ એટલો સંઘર્ષ કર્યો હોય, પાંચ પાંચ દસ દસ વર્ષ રાજકારણને આપ્યા હોય, પોતાની લાઈફસ્ટાઈલ એ પ્રકારે કરી હોય, તો અપેક્ષા હોય. અને જે સતત ચૂંટાઈને આવે, ચાર ચાર પાંચ પાંચ ટર્મથી ધારાસભ્ય હોય ને એક પચાસ પંચાવન વર્ષ પછીની ઉંમર પણ થઈ ચૂકી હોય, તો લોકોનું એટ્રેક્શન છે એ થોડું ઘણું તેનાથી દૂર થતું હોય. જો એ સમાજ માટે, એ વિસ્તારના લોકો માટે સારું કામ ના કરતા હોય, એના ભામાશા ના હોય, એક સારું એવું વ્યક્તિત્વ ના ધરાવતા હોય. એટલે આપણે ત્યાં ગુજરાત વિધાનસભામાં અઢળક નેતાઓ છે કે ભારતીય જનતા પાર્ટી એને ટિકિટ આપી દે છે અને ભારતીય જનતા પાર્ટીના કારણે તેઓ જીતે છે. પણ જોઈએ હવે ધીરે ધીરે યુવાઓનો સમય આવી રહ્યો છે, અલ્પેશ કથીરિયા શું કરે છે? આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અલ્પેશ કથીરિયા ઘણનો ઘા મારશે પણ કઈ વિધાનસભાથી, કોમેન્ટ બોક્સમાં લખજો. આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.